namskar મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Dharti putraમાં. ખેડૂત મિત્રો, નિયમિત કપાસ બજાર જાણવા માટે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલું બેલ બટનને પ્રેસ કરી દેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તમને તરત જ મળી રહે. તો ચાલો મિત્રો, જાણીએ આજના kapas na bhav. Rajkot 1350થી 1526, અમરેલી 990થી 1500, જસદણ 1350થી 1505, બોટાદ 1350થી 1505, ગોંડલ 1201થી 1481, જામજોધપુર 1300થી 1501, ભાવનગર 1300થી 1475, જામનગર 1200થી 1540, બાબરા 1400થી 1565, જેતપુર 1077થી 1501, વાંકાનેર 1200થી 1490, મોરબી 1300થી 1500, રાજુલા 1150થી 1528, હળવદ 1350થી 1514, તળાજા 1400થી 1460, બગસરા 1250થી 1499, માણાવદર 1430થી 1535, ધોરાજી 1306થી 1471, વિછિયા 1100થી 1485, ભેસાણ 1000થી 1481, ધારી 1221થી 1475, ધ્રોલ 1240થી 1512, હારીજ 1360થી 1501, ધનસુરા 1340થી 1440, વિસનગર 1250થી 1501, વિજાપુર 1325થી 1508, કુકરવાડા 1390થી 1480, કડી 1344થી 1490, થરા 1430થી 1465, તલોદ 1300થી 1485, સિદ્ધપુર 1200થી 1500, ડોળાસા 1270થી 1480. તો મિત્રો, આ હતા આજના kapas na bhav. ધન્યવાદ મિત્રો. જય જવાન, જય કિસાન.